હલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 15/7/2024 મિત્રો. તો આજે આપણે મગફળીમાં મિત્રો એડું અને વૈદ અટકાવવાની દવાની શરૂઆત કરી દીધી છે. તો હવે કઈ કઈ દવા આપણે મારશું અને શું છે પ્રમાણ મિત્રો, અને કેટલા દિવસે ખાસ કરીને આપણે મગફળીમાં મારવી, એની તમામ પ્રકારની મિત્રો ખાસ કરીને વાત કરશું. મિત્રો, આ છે આપણી મગફળી. આજે કમ્પ્લીટ 34 દિવસની થઈ છે, જે 11/6નું વાવેતર છે અને આજે થઈ છે 15/7, એટલે કે કમ્પ્લીટ 34 દિવસની મગફળી છે. અને હવે હાઇટ ઉપરની એવી અત્યારે એક મહિના ઉપરની મગફળી કમ્પ્લીટ થઈ ગઈ છે અને પારે કપાસ પણ મિત્રો ખાસ કરીને છે. તો હવે કઈ દવા આપણે આમાં ચાલુ કરી છે એ પણ હું તમને ખાસ કરીને મિત્રો દેખાડીશ. મિત્રો, આવી મગફળી છે. તમે ખાસ કરીને વિડીયોમાં ન હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, હું તમને આગળ આપણે કઈ દવા આપણે આમાં મારવાની શરૂઆત કરી દીધી છે એ પણ મિત્રો તમને દેખાડીશ. મિત્રો, પારે કપા પણ એવો સરસ મજાનો છે. તો ખાસ કરીને આપણે મિત્રો પારે જે કપાસ છે એને ઉપરલી સાઈડ એટલે કે ટોચ ઉપર દવા ઉડવી ન પડે. ખાસ કરીને જે બાજુમાં અડધે લગીને ઉડે તો કંઈ વાંધો નહીં, તો ચાલે. બાકી જો હજી કપા નાનો હોય, ઉપર દવા ઉડશે તો એની હાઈટ વધારે રોકી જશે. જો બીજી દાન કપામાં આપણે મગફળીમાં વૈદ અટકાવવાની દવા મારવાની થશે તો ખાસ કરીને આપણે માથે પણ કમ્પ્લીટ દવા લગાડશું, જેથી કરીને હાઈટ અટકી જાય કપાસની અને મગફળીની બેયની. તો કપાસની હાઈટ અટકાય એટલે એનું ઉત્પાદન એટલે કે સાપા ગીંડવા એકદમ નજીક નજીક આવશે. તો મિત્રો, અત્યારે મગફળીમાં ખાસ કરીને હાઈટ અટકાવવાની જરૂર છે. તમે જોઈ શકો છો કે આ 34 દિવસની ખાલી મગફળી થઈ છે તો એટલી હાઈટ મિત્રો ખાસ કરીને કરતી જાય છે. તો તમારે મગફળી કેવી છે કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો મિત્રો. અને અત્યારે મિત્રો ખાસ કરીને વાદળછાયું વાતાવરણના લીધે મગફળીમાં ઈરુનું પ્રમાણ પણ એવું વધ્યું છે. તો તમે જોઈ શકો છો કે આમાં આપણે ઈરું પણ અત્યારે દેખાય છે અને ઈરુની અને હાઈટવાની બી દવા આપણે સાથમાં ચાલુ કરી છે મિત્રો. તો ચાલો, હું તમને દેખાડું કઈ દવા આપણે આમાં હાઈટ અટકાવવાની અને ઈરુની દવા છાંટવાનું ચાલુ છે ખાસ કરીને મિત્રો. અને જે મગફળી આપણે જોઈ શકો છો કે આ બાજુ થોડીક પીળી પણ છે. તો પીળી મગફળી માટે આપણે કાલે કયું કયું ખાતર નાખશું અને ખાસ કરીને શું કામ કરશે અને એનો વિડીયો પણ કાલે આપણે યુટ્યુબમાં પોસ્ટ થશે. મિત્રો, ચાલો હું તમને અત્યારે આગળ દેખાડું કે કઈ દવા છાંટી છે આપણે. ચલો મિત્રો, તો આજે આપણે જો આમાં દવા કમ્પ્લીટ બનાવી નાખેલી છે, તમે જોઈ શકો છો. તો કઈ કઈ દવા આપણે મારવાની શરૂઆત કરી દીધી છે તમને દેખાડીશ મિત્રો. તો બાયર કંપનીનું છે ઇગ્નિટસ, જે તમે જોઈ શકો છો, જેમાં ખાસ કરીને ઝેર બે ટેકનિક આવે છે એમાં. તો એ ઝેરનું નામ છે મિત્રો ખાસ કરીને સાયક્લોક્લોનિક 2.10% અને પ્લસ મેપિક્રા ક્લોરોરાઇડ 8.40%, જે આ વૈધ અટકાવવામાં મિત્રો ખાસ કરીને કામ કરે છે. તો આના પ્રમાણની વાત કરીએ મિત્રો, તો ખાસ કરીને પ્રતિ પંપે 10 ml જે મગફળીમાં અને કપાસમાં પણ આ મિત્રો આપણે છંટકાવ ઉપર કર્યો હતો, એનો પણ આપણે વિડીયો બનાવેલા છે. તો જેનું પ્રમાણ કપાસમાં 7થી 8 ml છે અને મગફળીમાં 10 ml. તો આ 250 ml આપણે 25 પંપ કમ્પ્લીટ કરવાના. તો આ મગફળીમાં અત્યારે ખાસ કરીને આપણો છંટકાવ ચાલુ છે. અને મિત્રો, આ છે આપણે કોરોઝોનમાં જે ઝેર આવે છે નોમિસ્ટોલ, જે યુનાઇટેડ કંપનીનું છે, જે ક્લોરો રાઇનિટિનિલ પ્રોલિ 18%, 18.5% SC ફોર્મ્યુલેશનમાં. મિત્રો, ખાસ કરીને આ બે દવા મિશ્રણ કરી નાખી છે આપણે. આ પણ 150 ગ્રામ છે અને આ પ્રતિ પંપનું માપ છે 6 ml પ્રતિ પંપે. તો આ પણ આપણે 25 પંપની દવા છે, જે 150 ગ્રામ 6 ml પ્રતિ પંપે અને યુનિટ છે 10 ml, એટલે બી 25 25 પંપની દવા થઈ. તો ખાસ કરીને આપણે એમાં એક જ સાથે પલળી દીધી છે, કારણ કે ઓછું પ્રમાણ હોય એટલે પંપમાં નાખવામાં થોડીક તકલીફ ઊભી થાય છે, જેથી કરી અને બધી ઓછી વહી જાય છે. તો આપણે કમ્પ્લીટ આ રીતની પલાળી દેવાની 25 25 પંપમાં મિત્રો. તો ખાસ કરીને આ હતી આપણે વૈધ અટકાવવાની અને વેડુની દવા. મિત્રો, ખાસ કરીને વૈધ અટકાવવાની દવા છાંટવાથી મેન શું શું થાય છે ફાયદો, એ આપણે ખાસ કરીને વાત કરશું આ વિડીયોમાં. તો મિત્રો, આજે હું તમને જણાવું કે ખાસ કરીને જો મગફળીમાં આટલી આવી ઊંચી હાઈટ થતી હોય તો ખાસ કરીને જો આપણી જમીનમાં આમ છોડ એકદમ ઊંચું આવેલો જાય છે, જે આમ થળી બંધાતી નથી હોતી, તો ખાસ કરીને હાઈટ અટકાવવાની મિત્રો આપણે ખાસ કરીને દવા છાંટી તો એ મગફળીનો ગ્રોથ રહ્યો એ એકદમ રોકી જતો હોય છે. અને જો મગફળીનો ગ્રોથ ઉપર રોકી જાય તો એ નીચે હુયાની સંખ્યા વધતી હોય છે. ખાસ કરીને હુયા રહ્યા એ આપણે મગફળીમાં ઉપર ગ્રોથ રોકાય, તમે જોઈ શકો છો આ મગફળી આપણે એક વેંત ઉપર નહીં ખાસ કરીને તો જેવી ઉપર આપણે મગફળીની હાઈટ રોકાય તો નીચે હુયાની સંખ્યા એક એક છોડવામાં મિનિમમ 5 હાથ 5 હાથ હુયા વધારે બેવતા હોય છે અને જેથી કરીને આપણને ઉત્પાદનમાં સારામાં સારો બેનિફિટ મળતો હોય છે. બાકી તમે જો હાઈટ ઊંચી હાલી જાય તો નીચે મગફળી ઓછી બેવે અને ઉપર ગ્રોથ વધારે હોવાથી નીચે કોઈ હુયા ખાસ વધારે બેવતા નથી. તો હાઈટ અટકાવવાની દવાનો મેન એ ફાયદો છે મિત્રો, તે ખાસ કરીને જે ઉપર હાઈટ અટકાવવાથી નીચે હુયાની સંખ્યા વધે છે, એટલે ઉત્પાદન આપણું 10થી 15%, 20% ઉત્પાદન વધી શકે છે મિત્રો.